વિરામ બાદ આપનું સ્વાગત છે. એક મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં સૃષ્ટી વિરુદ્ધનું કૃત્ય કરતો વીડિયો વાયરલ થયો છે. સ્વામી દ્વારા સૃષ્ટી વિરુદ્ધનું કૃત્ય કરતો વીડિયો વાયરલ થયો છે. રાજકોટના ફરેણી ગુરુકુળના ખજાનચીનો વીડિયો વાયરલ થયો છે. ખજાનચી હરિચરણ સ્વામીનો વીડિયો સામે આવ્યો. આશરે 10 મહિના પહેલાનો આ વીડિયો હોવાની માહિતી પણ સામે આવી છે. આશરે 10 મહિના પહેલાનો આ વીડિયો છે જે હવે વાયરલ થયો છે અને વાયરલ થયેલો વીડિયો 10 મહિના પહેલાનો હોવાની માહિતી મળી રહી છે. લંપટ ખજાનચી હરિચરણ સ્વામીના વિડીયોથી ખળભળાટ મચી ગયો છે.
એ વીડિયો સાહેબ 8-9 મહિના જૂનો છે. એ વીડિયો અમારા ધ્યાને આવતા એ સાધુને અમે પદભ્રષ્ટ કરી અને સાધુને સાધુપણામાંથી અમે રદ કરી અને મોકલી દીધેલ છે. હાલ એ સાધુ ક્યાં છે એમને કંઈ ખ્યાલ નથી. અને અમને જે કાંઈ સંપ્રદાય વિરુદ્ધનું કૃત્ય થયું હોય અને સંપ્રદાયમાં શોભે નહીં એવું કૃત્ય થયું હોય તો અમને પણ સંસ્થાને અને સંસ્થાના ટ્રસ્ટીઓને પણ ન ગમતી વાત હોય. જેથી અમે તે જ દિવસે અમારા ધ્યાને આવતા આજથી 8-9 મહિના પહેલાં અમે એને સાધુ પરથી